નમસ્કાર વિદ્યાર્થી મિત્રો મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં સ્વાગત છે જેનું નામ છે ક્યુ ઓફ યસ નો યસ નો યસ નો આ પાઠના સ્વ પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ વિદ્યાર્થી મિત્રો જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલ ને જરૂરથી સબસ્ક્રાઈબ કરો વિડીયો સારો લાગે તો લાઇક કરો શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો જેથી મારા આગળના નવા પણ મળતા રહે તેમજ વિદ્યાર્થી મિત્રો આ પાઠની પીડીએફ જોવા માટે પ્લેસ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે જેમાં સ્વ અધ્યયન પોતેની અંદર ધોરણ બતાવશે ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે જેમાં

અ પેકેટ ઓફ બિસ્કિટ્સ ફોર સિસ્ટર તો નો ડીડ નોટ બાય અ પેકેટ ઓફ બિસ્કિટ ફોર હિઝ સિસ્ટર બીજું ડીડ વોન્ટ ટુ બાય અ ગેમ તો યસ આશ્રય વોન્ટેડ ટુ બાય અ ગેમ ત્રીજું ડીડ મંત્રા ગો ટુ અપના બાજાર તો નો મંત્રા ડીડ નોટ ગો ટુ અપના બાજાર ચોથો પ્રશ્ન Did Asrey buy only a toy? So Asrey did not buy only a toy, but he also bought a t-shirt. Did Asrey buy a t-shirt and a trouser? So no Asrey did not buy a trousers, he bought only a t-shirt. Tarbachi Activity Bay, select a proper opinion from the bracket. કમ્પ્લીટ ધ ડાયલોગ એટલે કે કૌશમાં આપેલા જે ઓપિનિયન છે તે આપણે લખવાના છે અહીંયા તો ચાલો જઈએ સંવાદ છે જાનવી તો ડઝ યુઅર વાઇફ કમ ટુ મીટ યુ ધેર તો મોઈન ખાન નો સી કાંટ કમ સીવ રાઇટ્સ લેટર ટુ મી આઈ કોલ હર ફ્રિકવન્ટલી અનંત સો યુ કેન કીપ અ કોલ ફોન વિથ યુ ડુ ધે અલાઉ યુ ટુ કીપ અ મોબાઈલ મોઈન ખાન Yes, they allow us to keep a cell phone, but we can't use it during wartime. There are some security reasons for that. Harsh, do you miss your wife and children, Mohin Khan? Yes, I miss them, but I want protect my country, so I don't have any regret about it. I love my professions. Meet, sir, Des. ડઝ યુર ફેમિલી લાઇક યોર જોબ મોસ ધાઇક ઇટ ઇનફેક્ટે આર પ્રાઉડ ઓફ મી એન્ડ માઇ જોબ આનંદ વી આર પ્રાઉડ ઓફ યુ સરક્ટ અસ સો વી કેન લીવ ઇન પીસ ત્યાર પછી એક્ટિવિટી ત્રણ સિલેક્ટ અ પ્રોપર ક્વેશ્ચન ફ્રોમ ધ ઓપ્શન એન્ડ રાઇટ ઇટ ઇન ધ બ્લેન્ક જાનવી લાઇક સ્ટી તો પ્રશ્ન થશે ડઝ જા લાઈક ટી બીજું છે ચિલ્ડ્રન બાય સ્વીટ્સ તો જવાબ આવશે એ ડુ ચિલ્ડ્રન બાય સ્વીટ્સ ત્રીજું ભાવિક વોન્ટ્સ ટુ ડ્રો અ પિક્ચર તો જવાબ આવશે ડઝ ભાવિક વોન્ટ ટુ ડ્રો અ પિક્ચર ચોથું અ સોલ્જર કેરીઝ અ વેપન વિથ હિમ તો પ્રશ્ન થશે ડઝ અ સોલ્જર કેરી અ વેપન વિથ હિમ પાંચમું ધ ફોટોગ્રાફર સ્ટેક ધ ફોટોગ્રાફ્સ કેરફુલી તો પ્રશ્ન બનશે તેનો ડુ ધ ફોટોગ્રાફર સ્ટેક ટેક અગ્રાફ્સ કેરફુલી ચાર ઉદાહરણ મુજબ નીચે જવાબ લખો ડઝ ધ સોલ્જર કીપ વેપન્સ તો યસ હી ડઝ બીજું ડુ ધ સાયન્ટિસ્ટ મેક એક્સપેરિમેન્ટ તો યસ ધે ડુ ત્રીજું ડઝ ધ ટેલર મેક વુડન ટોઇઝ તો નો હી ડઝન્ટ ચોથું ડુ ધ ફાર્મર્સ રિપેર બસ તો નો ધે ડોન્ટ પાંચમું ડઝ ધ ટ્રાફિક પોલીસ કંટ્રોલ ધ ટ્રાફિક તો યસ હી ડઝ છઠ્ઠું ડઝ ધ મિકેનિક રિપેર અ કાર તો યસ હી ડઝ ત્યાર પછી સાતમું છે ડઝ ધ પોલીસ મેન કેચ ધ્યુઝ ઠમું ડઝ ધ રેલવે ગાર્ડ ડ્રાઇવ અ ટ્રેન તો નો હી ડઝન્ટ નવમું ડુ ધ વોચમેન કંટ્રોલ ટ્રાફિક તો નો ધે ડોન્ટ દસમું ડઝ ધ મિલ્ક મેન સેલ ફ્રુટ તો નો હી ડઝન્ટ ત્યાર પછી એક્ટિવિટી પાંચ હિયર ઇઝ અ લિસ્ટ ઓફ વર્ડ્સ ફાઇન્ડ આઉટ ધ વર્ડ રિલેટેડ ટુ આર્મી રાઇટ ધેમ ઇન ધ બોક્સ એટલે કે આર્મીને લગતા જે શબ્દો અહીં આપેલા હોય તે શબ્દોને આપણે અલગથી તારવવાના છે તો ચાલો તારવીએ જેમાં એક તારવેલો છે બોર્ડર તો એવી રીતે સોલ્જર માર્ચ વોર ત્યાર પછી ઇન્ફન્ટ્રી વેપન પિસ્ટલ ટેન્ક મશીનગન નાઈફ અને ફાયર આર્મ્સ ત્યાર પછી નાવ અરેન્જ ધ અબો વર્ડ્સ ઇન આલ્ફાબેટિકલ ઓર્ડર એટલે કે એને એબીસીડીના ક્રમમાં આપણે ગોઠવવાના છે તો સૌ પ્રથમ આવશે ફાયર આર્મ્સ બીજું આવશે ઇન્ફન્ટ્રી ત્રીજું આવશે નાઈફ ચોથો આવશે મશીનગન પાંચમું આવશે માર્ચ છ નંબર ઉપર આવશે પિસ્ટલ સાત નંબર ઉપર આવશે સોલ્જર આઠ નંબર ઉપર આવશે ટેન્ક નવ નંબર ઉપર આવશે વોર અને દસ નંબર ઉપર આવશે વેપન

અક્ષય માય ફાધર ઇઝ સફરિંગ ફ્રોમ મલેરિયા ધોક્ટર એડવાઇઝડ હિમ ટુ ટેક રેસ્ટ પ્લીઝ કન્સીડર માય રિક્વેસ્ટ ફોર અ લીવ ફોર થ્રી ડેઝર બંસલ છે યુ આર અ રેગ્યુલર સ્ટુડન્ટ આઈ ગ્રાન્ટ યોર લીવ ડોંટ વરી અક્ષય અક્ષય થેન્ક યુ વેરી મચ મેમ ત્યાર પછી ડાયલોગ નંબર બે છે તેના ક્લુઝ છે તે આપણને અહીંયા આપેલા છે ચાલો આપણે તેના જોઈએ કઈ જગ્યાએ ક્યુ આવશે મધર મિતુલ વેર આર યુ મિતુલ ઓહ મમ્મી આઈ એમ ઇન સ્ટડી રૂમ મધર હુ ઇઝ વિથ યુ મિતુલ આઈ એમ વિથ માઇ ફ્રેન્ડ વેદાંત આઈ એમ પ્રિપેરિંગ પ્રોજેક્ટ વિથ હિમ મધર હેવ યુ હેવ યુ સ્કેચ પેન્સ એન્ડ અધર થિંગ્સ મિતુલ યસ મમ્મી માય ફ્રેન્ડ હેઝ સ્કેચ પેન એન્ડ પેન્સિલ આઈ હેવ ડ્રોઈંગ સીટ્સ મધર વેન વિલ યુ કમ્પ્લીટ યર પ્રોજેક્ટ મિતુલ મમ્મી વી વિલ કમ્પ્લીટ ઇટ વિથ ઇન એન અવર મધર ઓકે ત્યાર પછી ડાયલોગ નંબર ગુડ મોર્નિંગ મમ્મી હાઈ ડિયર ગુડ મોર્નિંગ ફારૂક મોમ આઈ એમ હંગરી વિલ યુ ગીવ મી સમ મની મમી બેટા ફારૂક હાઉ મચ ડુ યુ વોન્ટ વોટ વિલ યુ ઇટ ફારૂક આઈ વોન્ટ રૂપીઝ ટ્વેન્ટી આઈ વિલ ઇટ સેન્ડવીચી ઓકે એક્ટિવિટી સાત યોગ્ય વિકલ્પ પસંદ કરી પૂર્ણ કરો અહીં રાજીવ દ્વારા તેના મિત્રને બર્થ ડે પાર્ટી માટે આમંત્રણ આપતો પત્ર લખવામાં આવ્યો છે તો કંસમાં આપેલા શબ્દ છે તેનો આપણે ઉપયોગ કરી અને લખવાનો છે તો રાજીવ Manekpara Street Number 2, Lilia Road, Amareli, November 21, 2020. Dear Jainish, hello. How are you? I hope you are fine. Do you remember you come to my home on my last birthday? My next birthday is on 14th December. Many friends will come on that day. આઈ વિશ યુ ઓલસો કમ એન્ડ એન્જોય ધ બર્થ ડે પાર્ટી માય પેરેન્ટ હેપી ટુ સી યુ પોનવેર માય રિગાર્ડ ટુ યોર પેરેન્ટ યોર ફ્રેન્ડ્સ રાજીવ ત્યાર પછી બીજો છે હવે બી જેનિસને રાજીવ દ્વારા બર્થડે ઇન્વિટેશન મળેલ છે પરંતુ તે તેમાં હાજર રહી શકે તેમ નથી તેથી જેનીસ રાઇટ અ લેટર ટુ હિઝ ફ્રેન્ડ રાજીવ કમ્પ્લીટ બર્થડે પાર્ટીમાં આવી શકે તેમ નથી તેના માટે આપણે પત્ર લખવાનો છે કેટલાક શબ્દો આપણને આપેલા છે તે જોઈએ તો સ્વપ્ન હરિદર્શન સોસાયટી નિયર ઇસ્કોન ટેમ્પલ અહેમદાબાદ નવેમ્બર 29 નાઇન ટ્વેન્ટી ટ્વેન્ટી ડિયર રાજીવ હેલો હાવ આર યુ આઈ રિસિવડ યુર બર્થડે ઇન્વિટેશન Thank you for it. I am very sorry my first term exam is in the second week of December, so I will not come on your birthday. I really want to come on the day. I hope you understand my problem. I wish you many, many happy returns of the day in advance. Convey my regards to your mommy and papa, your loving friend, Janice. ત્યાર પછી ફન ની અંદર આપણને કેટલાક રાજ્ય ભારતના રાજ્ય અને તેના લોકનૃત્યમાં ગરબા આસામનું બિહુ તમિલનાડુનું ભરતનાટ્યમ ઉત્તર પ્રદેશનું નૌટંકી રાજસ્થાનનું ઘુમર કેરાલાનું કથકલી આંધ્રપ્રદેશનું કુચીપુડી પંજાબનું ભાંગરા કર્ણાટકનું યક્ષગાન અને મહારાષ્ટ્રનું લાવણી

ao jo